ગુડ મોર્નિંગ ગાઈસ. તો આજે સવાર સવારમાં પોગી ગયા આપણે ભોળાનાથના મંદિરે. આજે સવાર સવારમાં બધા ભાઈબંધો થઈ ગયા હતા ભેગા, એટલે આપણે પણ પોગી ગયા છીએ ભોળાનાથના મંદિરે દર્શન કરવા માટે. ખાસ તો ભાઈબંધોને મળવા માટે આવ્યા હતા. હમણાં તમને દેખાડું છું મારા મિત્રો. તમે જોઈ શકો છો, બેઠક જામી ગઈ છે અત્યારે સવાર સવારમાં. ફ્રી ફાયર લવર ને પબજી લવર ને ઘણા બધા બેઠા છે અહીંયા. આપણે પહોંચી ગયા હતા ગામમાં. તમે જોઈ શકો છો, મારા ગામમાં તો ઉત્તરાયણનો માહોલ ચાલુ થઈ ગયો છે અત્યારથી જ. પતંગ ને ફિરકી ને શેરડી ને જોઈ શકો છો તમે. કેમ પણ ઘટે કાંઈ. આ છે ભોડીભાઈની દુકાન. ત્યાર પછી સાંજના વાગી ગયા ચાર ને આપણે પહોંચી ગયા છીએ ગ્રાઉન્ડે દોડવા માટે. તમે જોઈ શકો છો, આ છે અમારા ગ્રામનું ગ્રાઉન્ડ. એમ પણ છે ને બાકી હરિયાળી હરિયાળી બધી બાજુ. ફોટા પાડવા માટે પણ એક નંબર જ છે હો ભાઈ.
Nice.
વાગી ગયા છે સાંજના નવ. આપણે પાછા પહોંચી ગયા છીએ ભોળાનાથના મંદિરે. કોણ કોણ જોવે છે જરા કોમેન્ટમાં જણાવજો. હા, જોઈ શકો છો તમે, અત્યારે તાપ કર્યો છે, ફૂલ ઠંડી છે અત્યારે, ફૂલ ઠંડીની બાકા જીકી બોલે હો ભાઈ. તો તમે જ્યાંથી જોવો છો ત્યાં કેવી ઠંડી પડે છે જરા કોમેન્ટમાં જણાવજો. આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. જય દ્વારકાધીશ મિત્રો.